જય માતાજી. આપણા દેવીપૂજક સમાજમાં વિકાસનું સ્તર વધી રહ્યો છે અને આપણો સમાજ વિકસિત પણ થઈ રહ્યો છે. સમાજના લોકો કોઈ પણ પોસ્ટ પર પોતાની કારકિર્દી બજાવી રહ્યા છે અને પ્રમોશન પણ મેળવી રહ્યા છે. એવા આપણા દેવીપૂજક સમાજના ગૌતમભાઈ ગોવિંદભાઈ ચુનારા, જે અમદાવાદના ધોળકા તાલુકાના સરોડા ગામના છે. ગૌતમભાઈ એએસઆઈ તરીકે અમદાવાદ ખાતે પોતાની ફરજ બજાવી રહ્યા હતા અને હાલ તેમને પીએસઆઈના પદનું પ્રમોશન મળ્યા બાદ તેમનું બનાસકાંઠામાં બદલી થઈ છે. આ પ્રગતિ બદલ ગૌતમભાઈને દેવીપૂજક પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. ગૌતમભાઈએ તેમના માતા પિતા અને સમાજનું ગૌરવ વધાર્યું છે. સમાજમાં શિક્ષણનો વિકાસ થઈ રહ્યો છે અને વિકાસના પંથને અનુસરે છે, તે બદલ દેવીપૂજક સમાજને શુભેચ્છા. આપણા દેવીપૂજક સમાજના યુવાઓને મળતી પ્રગતિ અને સમાજની સારી બાબતોને અમને મોકલો, અમે તે વધુ લોકો સુધી પહોંચાડીશું અને આ માહિતીથી લોકોને માર્ગદર્શન મળે અને તે હેતુથી આપ સૌનો સાથ જરૂરી છે. આપણો હેતુ સમાજના વિકાસનો છે અને સમાજવાસીઓને પ્રેરણા મળે, તે વિકસિત થાય તે છે. જય માતાજી.
કર.